જો હેડો, એટલા સુધી ધક્કો તો મારો.
અલ્યા ધક્કો ના મારા લે, કિક માર.
તો કીક તમે મારી આલો, તમારી એક્ટિવા તમને ખબર પડી યાર, મને ના ખબર પડે. આ તો આવું બધું કીક ને બીક
હું તો ના મારી આલે લે, એ તો મારો થોડો વેચાઈ ગયો, પટી ગયું. તું લઈ જા ને, ચેન કપલ લાઈન બોલાઈને ઉપડી લઈ જા.
ના કે ચોકન કીક કીક ચોકન આવો.
હા, હવે તું ભંગારો ભરાવી કે જાય ગમે તેમાં ભરાય, મારો કોઈના જોવાનું. તું તો લઈ જાવ, લઈ જાવ તને કોઈ ના.
આ ધક્કો ધક્કો તો મારો આમ પાછળ.
એ બધું મોડા અડું રાવ હેડ.
આ તો જાતું નહીં.
જોજે લે, આ વાડા છે કે એક્ટિવાની કિક નહીં લાગતી. શું કે શું કરશી વળી જિંદગીના અંદર આવા ને આવા મૂર્ખાઓ.
ડ્રાઈવર એમ તો ડ્રાઈવર. આ તો નહીં. આ નકલી યાર તમારે તો. આ જોવો તો ખરી, આ કીક આ ચોકણ જતી રહી.
અલ્યા મારી છે લે, પણ ચાલુ કર કે તું એ
ડુપ્લિકેટ તો નહીં આવરાયું બધું.
ના ના ઓરિજિનલ.
છોડ દો તમે, છોડ દો. તમને ખબર બબર પડે ના યાર. કદી આ ચલાવ્યું કે નહીં ચલાવ્યું?
અલ્યા આટલા દાડા ભૂત ચલાય કે તું ચલાવતો તો?
કો કે ના કો, કીક લાગતી નહીં. આ તમે યાર આ બગડેલું શું આલ્યું?
અલ્યા તાર,
લાવો, પૈસા માંગતો નહીં જોતી.
અલ્યા તું હાકા જે, હું તને ચાલુ કરી. અલ્યા ચલ મને અલ્યા વરે તો અલ્યા બટન બંધ કરી દીધા. આવા આવા શીખે ચેવા મળશે યાર. બટન બંધ કર.
એ હે ચાલુ થઈ ગઈ
હવે ચાલુ થઈ ગયું ખાલી. લે હેડ, લઈ જાવ હેડ. હવે કે હું તો મોટી ગાડીના ડ્રાઈવર છું કે લે, એને ડ્રાઈવર આવો ને આવું કરી જાતો છે.
ક્યાં? હું શું કહું તમને,
હા
ફોમાં બોમાં ચોય મળતા ના, નકર બારો બાર ઉલાડી મેલ્યો હોવા લાગે.
નેકળ હેડ. આ નવું ડ્રાઈવર બની વળી કે મોટી ગાડીના ડ્રાઈવર. અલ્યા કદી જોયું કે નહીં જોયું જિંદગીમાં તારી?
વગડાનો વિફરેલો વાઘ આવ્યો હતો એક્ટિવા લઈ. આ તો શું આપણે ના એક્ટિવા ચાલુ કરતા આવડતી નહીં તે હોરી ચાલુ ચાલુ હું વાડે જઈને આવું. ભેંસો તો ઠીક કે કૂતરો બૂતરો બેઠા તો નહીં. દે મને.
આજ તો ડબ્બાને ખાવા ખવડાવી દીધો, ઓટો મારવા આવ્યો શિયાળાનો. સૌ ઓટો મારતો આવું આમ. કોઈ દેખાતું નહીં. આ એક્ટિવા કોની પડી છે ખબર? કોઈ સહે ના, ફટાફટ જ કોઈ દેખાતું નહીં. લઈને ગાયબ થઈ જાય આપણે હાલ જ. ભાઈ મદદ કરો, ઓમ નહીં કરો.
હવે આવતું નહીં આ તો. હા, હેડી હેડી. એટલે આ તારી હોમાં આવે છે ઉતરાયણ અને આપણું તો કોમ થઈ ગયું. આજ તો કોઈ બી ગ્રાહક મળે એક્ટિવા વેચી જ મારવી આજ તો. ચલો, આપણું તો કોમ થઈ ગયું. આ ઉતરાયણ હમી કરી નાખી, પતંગોના પૈસા ઘાટ નાખી, જવા દઈએ ઘેર. હાય, હવે આવ્યો ધાડુડી. તાર તો હવે ઉડશે, પણ પેલા આપણે હવે ને આ એક્ટિવા ઘેર લઈ જાય તો મારા કાકો મને બંધાઈ નાખી, મારી મારી રાતો ચોર કરી નાખી. એટલે હે ને ઓય કોકનો કોન્ટેક્ટ કરું કબાડીનો, પછી હે ને એક્ટિવા હાલ દઉં હું. જે આયા એ હાચા દસ દસ હજાર પાંચ હજાર કોઈ કબાડી. ઉતરાયણ મમ્મી હોમાં ઉતરાયણ આવે તે ફિરકી પતંગો લાવવા થાય. લાય ફોન તો કરવા દે મને. હલો, દેખો ભાઈ બોલ્યા?
હા હા
તો હું શું કહું, આપણે એક એક્ટિવા લાવ્યો વેચવાની.
ચોથી લાયા?
એ તો હું લાવ્યો, તમે આવો. હું જોથી લાવ્યો કે શું લાવ્યો તમે? પેલા આપણે હોય આવો તો ડીલ કરી નાખી.
છો આવું?
આપણે આપણે પેલું ચોકડી પડે ને નીકળ આવો.
છી ચોકડી?
લો પાણી હેડે નીકળ ચોકડી પડે અમારે.
હે આવું તો.
હારું, ફટાફટ આવજો, પણ મારે મોડું થાય.
હા એ હા.
હારું હેડો મેલો. એટલે ફોન તો કર્યો, હવે આ તો આવો હ કઈ શી ખબર. ફટાફટ આવો તો સારું, નકર આપણે તો ઢાળ વાયશે. તો મારા કાકો આવતા છે ખેતરમાંથી, ચોપડું ઉતાર નાખીએ હમણાં. એના કરતા ફટાફટ વેચીને જતા રહીએ ઘેર. હા, દેખાય તો સર પેલો આવો હોમાં હેડી. એટલે હા, આવ્યો તો ખરી. આવો રા, રામ રામ.
રામ રામ.
આજે છે ગાડી આપણે વેચવાની, બોલો.
કયું મોડલ?
જોઈ લે ને મોડલ વોડલ ચીએ તો બધું તમને ખબર પડે.
હું તો નંબર પ્લેટે નહીં. હા, ચોરેલું નહીં?
આ તો ચોરેલું હોય તોય તમને શું, તમે તો કબાડી હો મોટા બધા.
હા, તો એટલે તો કહું કે ચોરેલું બોરેલું બધું જ લઈએ અમે.
હા,
ભંગારી બોલે મેરી જાન.
એવું તો એક કામ કરો ના, મને કિંમત કરજો ફટાફટ, હું જાઉં.
તમે કરો પહેલા છેલ્લા
હું તો કહું આપણે પંદર હજાર હાલ દો.
પંદર હજાર એટલા માર ના પોવાય.
તો કેટલા હાલશો?
હું કહું ચૌદ બૌદ કોઈ નામ દસમો આપી દો.
રાખો થોડા, અગિયાર બાર હજાર રાખો તો યાર.
ના, દસમો.
અમારે આટલામાં તો મારે નહીં પડતું.
અમે ચોરેલો માલ, ચોરેલો માલ એટલે કહું પકડાશે તો હું પકડાય.
હા રેડો રે, હા રેડો. જે આયા એ આપણે લેવાથી કોમ કરો ને, જેટલા આયા એટલા એટલા હાથ ખર્ચી નીકળી જાય આપણે. આપણે અમે તો આપણા પૈસાથી લાઈન ઊભી કરી ત્યાં ઘર આગળ એક્ટિવા. લાવ હેડો.
લો, ગણી દો. થઈ ગયા?
હજાર રૂપિયા ઓછા આવ્યો આમાં.
એ હજાર રૂપિયા એ બધું જ છે. હેડો, ધક્કુ મારો હેડો.
નવ હજાર હાલો, નવ હજાર હાલો.
નવ બહુ કોઈ ના, ધક્કુ મારો હેડો.
હા બોલો, આટલા તો આટલા.
ધક્કુ મારો.
ધક્કુ હું છે મારું?
ધક્કુ તમે. આ આ તો બંધ, એક્ટિવા બંધ.
તમારે મારવું તો મારો ને, કોઈ ના. હું તો હવે એ એક્ટિવા તો શેર પેલો કિક મારવી પડે.
શું કિક મારી પડે?
કિક મારીને ચાલુ કરીને પછી જાતો તો હું જાઉં હવે હો. હવે તમે આવો.
સારું, જો જો, મારે હવે કિક મારી પડશે. આ તો ચાલુ નહીં થતું. ઓહો, મારથી તો હલતું નહીં. હા, હવે ચાલુ થી જેટલું મથ્યો. જાવ હવે જાવ.